જીવવિજ્ઞાનમાં અમુક સવાલો એવા હોય છે જે દેખાવમાં તો સાવ સીધા સાદા લાગે, પણ એની અંદર ઊંડા રહસ્યો છુપાયેલા હોય છે. તો ચાલો આજે આપણે એવા જ એક મોટા કોયડાને ઉકેલવાની કોશિશ કરીએ. આ ખરેખર એક વિચિત્ર કોયડો છે, ખરું ને? જરા વિચારો, શ્વાસ લેવો, ખાવું પીવો, આ બધું તો જીવવા માટે એકદમ જરૂરી છે. પણ પ્રજનન? એના વગર તો કોઈ પણ જીવ આખું જીવન કાઢી શકે છે. તો પછી સવાલ એ છે કે કુદરત આટલી બધી મહેનત આ પ્રક્રિયા પાછળ શું કામ કરે છે?
અને જુઓ, વાત ખાલી જરૂરિયાતની નથી. આ પ્રક્રિયા તો ખૂબ જ ખર્ચાળ છે. મતલબ કે સજીવો સંતાન પેદા કરવા માટે પોતાની કેટલી બધી ઊર્જા વાપરી નાખે છે. આ તો એક મોટું રોકાણ થયું ને? તો પછી આટલી બધી ઊર્જા ખર્ચવાનો મતલબ શું?
અને આ જ વાત છે જે પ્રજનનને બીજી બધી જ જૈવિક ક્રિયાઓથી સાવ અલગ પાડે છે. કોઈ પણ જીવ પ્રજનન કર્યા વગર પણ એકદમ તંદુરસ્ત જીવન જીવી શકે છે. એના પોતાના અસ્તિત્વ પર કોઈ જોખમ નથી. પણ અહીં જ આખી વાતમાં એક ટ્વિસ્ટ આવે છે. ભલે કોઈ એક જીવ માટે એ જરૂરી ન હોય, પણ આખી જાતિના અસ્તિત્વ માટે તો એ જ સર્વસ્વ છે. વિચારો, જો પ્રજનન હોત જ નહીં તો કોઈ પણ જાતિ બસ એક જ પેઢીમાં ખતમ થઈ જાત. આજે આપણી આસપાસ જે કંઈ પણ જીવન દેખાય છે ને, એ સીધે સીધું પ્રજનનનું જ પરિણામ છે. તો સારું, આ કોયડાને ઉકેલવા માટે ચાલો એકદમ પાયાના સવાલથી શરૂ કરીએ. આપણે કઈ રીતે નક્કી કરીએ કે કોઈ બે જીવ એક જ જાતિના છે? આમ તો જવાબ આપણી નજર સામે જ છે. કારણ કે તેઓ એક સરખા દેખાય છે. બહુ સિમ્પલ છે. બિલાડી બિલાડીના બચ્ચાને જ જન્મ આપે છે અને કેરીની ગોટલીમાંથી આંબો જુગે છે, બીજું કંઈ નહીં. આ જે સમાનતા છે ને, એ જ આપણી પહેલી કડી છે. પ્રજનન એટલે એવી નકલો બનાવવી જે બિલકુલ મૂળ જેવી જ દેખાય.
આ જે સમાનતા છે એ એક બહુ જ દમદાર વિચાર તરફ ઇશારો કરે છે. જો સંતાન એના માતાપિતા જેવું જ દેખાય, તો એનો સીધો મતલબ છે કે કોઈક પ્રકારની સૂચનાઓ, કોઈ ડિઝાઇન પ્લાન અથવા કહીએ કે એક બ્લુપ્રિન્ટ એક પેઢીમાંથી બીજી પેઢીમાં જઈ રહી છે. અને આ બ્લુપ્રિન્ટને વિજ્ઞાનની ભાષામાં કહેવાય છે ડીએનએ. સમજી લો કે એ કોષના કેન્દ્રમાં રાખેલો એક માસ્ટર પ્લાન છે, જેમાં એ જીવ કેવો દેખાશે, કેવી રીતે કામ કરશે, એ બધી જ માહિતી લખેલી હોય છે. અને આ જ માહિતી વારસામાં આગળ વધે છે. તો આ બ્લુપ્રિન્ટ કામ કઈ રીતે કરે છે, એને ત્રણ મુખ્ય સ્ટેપ્સમાં સમજી શકાય. પહેલું, ડીએનએ એક સૂચનાઓનું પુસ્તક છે. બીજું, કોષ આ સૂચનાઓ વાંચીને પ્રોટીન નામના બિલ્ડિંગ બ્લોક્સ બનાવે છે. અને ત્રીજું, આ અલગ અલગ પ્રોટીન ભેગા થઈને શરીરના અંગો, જેમ કે આંખો, પાંદડા કે પછી પાંખો જેવી જટિલ રચનાઓ બનાવે છે.
તો આખી વાતનો સાર શું નીકળ્યો? જ્યારે પણ આપણે પ્રજનનની વાત કરીએ ત્યારે એકદમ મૂળભૂત સ્તરે આપણે ડીએનએની કોપી બનાવવાની વાત કરી રહ્યા છીએ. આખી પ્રક્રિયાનો મુખ્ય હેતુ જ આ જૈવિક બ્લુપ્રિન્ટની એક નવી નકલ તૈયાર કરવાનો છે. અને આ કામ કોષ વિભાજનથી થાય છે. સૌથી પહેલાં કોષ બહુ જ સાવચેતીથી પોતાના ડીએનએની બે કોપી બનાવે છે. પછી એ એ પણ પાકું કરે છે કે બંને કોપીને પોતાની જરૂરિયાત મુજબની બીજી બધી સામગ્રી પણ મળે. અને છેલ્લે તે બે ભાગમાં વહેંચાઈ જાય છે અને બે નવા સ્વતંત્ર કોષો બની જાય છે. પણ અહીં એક બહુ જ અગત્યનો સવાલ ઊભો થાય છે. જો પ્રજનનનો હેતુ જ નકલ બનાવવાનો છે, તો શું એ નકલ હંમેશા સો ટકા પરફેક્ટ હોય છે? શું સંતાન એના માતા પિતાની એકદમ ઝેરોક્સ કોપી હોય છે? અને એનો જવાબ આ એક શક્તિશાળી વાક્યમાં છુપાયેલો છે. કુદરતમાં કશું જ સો ટકા પરફેક્ટ નથી હોતું. દરેક જૈવિક પ્રક્રિયામાં નાની મોટી ભૂલો થવાની શક્યતા હંમેશા રહે છે અને ડીએનએ કોપી કરવાની પ્રક્રિયા પણ એમાંથી બાકાત નથી. આનો સીધો સાદો મતલબ એ છે કે ભૂલો તો થવાની જ છે. ડીએનએની નકલ બનાવતી વખતે નાના નાના ફેરફારો, જેને આપણે ભિન્નતા કહીએ છીએ, એ થવા એકદમ સ્વાભાવિક અને અનિવાર્ય છે. આ કોઈ અકસ્માત નથી, પણ જીવવિજ્ઞાનની એક હકીકત છે. તો આનું પરિણામ કેવું દેખાય? જુઓ, અહીં મૂળ ડીએનએનો ક્રમ છે અને એની નીચે એની નકલ. લગભગ બધું જ સરખું છે, સિવાય કે એક નાનકડો ફેરફાર. બસ, આને જ આપણે ભિન્નતા કહીએ છીએ.
તો પછી આ ભિન્નતાઓનું શું થાય છે? ક્યારેક ફેરફાર એટલો મોટો હોય છે કે નવો કોષ જીવી જ નથી શકતો. પણ મોટાભાગના કિસ્સામાં આ ફેરફારો બહુ સૂક્ષ્મ હોય છે. એનો મતલબ એ થયો કે નવા કોષો મૂળ જેવા જ તો હોય છે, પણ સો ટકા એના જેવા નથી હોતા. એમનામાં નાના નાના તફાવત રહી જાય છે.
અને બસ, અહીં જ આપણને આપણા પહેલા સવાલનો જવાબ મળે છે. શા માટે પ્રજનન કરવું, જો તે એક જીવ માટે જરૂરી નથી? કારણ કે પ્રજનન દરમિયાન થતી આ નાની, અનિવાર્ય ભૂલો જ આ આખી રમતનું કેન્દ્ર છે. એટલે કે આ જે રેન્ડમ ફેરફારો થાય છે, જેને આપણે કદાચ ભૂલો કહી શકીએ, એ ખરેખર માત્ર ભૂલો નથી.
એ તો જીવનની આ અદ્ભુત વિવિધતા માટેનો કાચો માલ છે. પૃથ્વી પર આપણે જે કરોડો પ્રકારના જીવો જોઈએ છે, એમની વચ્ચેનો જે તફાવત છે, એ બસ આવી જ નાની નાની ભિન્નતાઓ પેઢી દર પેઢી ભેગી થવાનું પરિણામ છે.
અને આ જ ઉત્ક્રાંતિનો પાયો છે. જો ભિન્નતા જ ન હોત, તો બદલાતા પર્યાવરણ સાથે અનુકૂલન સાધવા માટે કશું નવું હોત જ નહીં. પ્રજનનથી જે વિવિધતા પેદા થાય છે, એ જ ઉત્ક્રાંતિને શક્ય બનાવે છે.
અને આ ચર્ચા આપણને એક અંતિમ સવાલ પર લાવીને ઊભી રાખે છે. જરા કલ્પના કરો, એક એવી દુનિયાની જ્યાં પ્રજનન એકદમ પરફેક્ટ હોત અને ક્યારે કોઈ ભિન્નતા જ ન આવી હોત, તો જીવન કેવું હોત? શું આ સતત બદલતી પૃથ્વી પર એ ટકી શક્યું હોત? આ એક વિચારવા જેવી વાત છે, નહીં?
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.